સાબરકાંઠાના હિંમતનગર નજીક કાંકણોલ સ્થિત BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે સંસ્થાના વડા મહંત સ્વામી પધાર્યા છે. આગામી અઢાર દિવસ સુધી મહંત સ્વામી અહીં રોકાણ કરી હરિભક્તોને દર્શન અને આશીર્વચન આપશે. મહંત સ્વામીના આગમન નિમિત્તે હરિભક્તોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. મંદિરમાં વિશેષ શણગાર કરવામાં આવ્યો. આ સમયગાળા દરમિયાન બાળ દિવસ, મહિલા દિવસ, આદિવાસી દિવસ, અન્નકૂટ સભા, સુવર્ણતુલા યુવા દિન તથા કાર્યકર દિન જેવા અનેક કાર્યક્રમો યોજાશે. સાબરકાંઠા અને અરવલ્લી સહિત સમગ્ર વિસ્તારમાંથી ભક્તો મહંત સ્વામીના દર્શન કરવા ઉમટી પડ્યા છે અને રોજિંદા કાર્યક્રમોમાં ઉમંગભેર ભાગ લેશે.
આજે અત્યંત આનંદનો દિવસ છે, કારણ કે ગુરુહરિ મહંત સ્વામી મહારાજ સાબરકાંઠાને અરવલ્લીની ધરતી ઉપર પધારી મહેર કરી મારે મંદિર પધાર્યા. બહુ જ અત્યંત આપણને દેખાય કે આપણને ભક્તોને સુખ આપવા માટે એમને પોતાના દેહનો ભીડો વેઠાવીને, અરે દેહની પણ પરવા કર્યા વિના આજે હિંમતનગરને આંગણે પધાર્યા અને ભાવિક જનતાએ બહુ જ અદ્ભુત રીતે એમનું ભાવભર્યું સ્વાગત કર્યું. ત્રણ હજાર કરતા હરિભક્તોની મેદનીએ મહંત સ્વામી મહારાજનું ઉમળકાભેર સ્વાગત કરીને એમને વધાવ્યા. અહીંયા મહંત સ્વામી મહારાજ સત્તર દિવસ રોકાવાના છે. એનો મૂળભૂત હેતુ તો શું છે કે આપણને બધાના સંકલ્પ પૂર્ણ કરવા માટે, આપણને બધાને આવું એક ભક્તિનું સુખ આપવા માટે પધાર્યા છે. તો નવ દિવસ સુધી મહંત સ્વામી મહારાજ એકવીસ તારીખથી પાંચ સપ્ટેમ્બર સુધી આપણને સુંદર લાભ.